નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચોવીસ બે બે હજાર પચીસ, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ, પણ એ પહેલાં તમારા માટે એક મહત્ત્વની જાહેરાત એ કે થોડીક વાર પહેલાં જ આપણે આપણા ખેડૂતભાઈ જે મેન ચેનલ છે એના ઉપર એક ધમાકેદાર વીડિયો પબ્લિશ કરી દીધો છે, તો જઈ અને વીડિયો જોઈ લ્યો. વિડીયાની ખાસિયત એ છે કે આપણે એક કંપનીની મુલાકાત કરી હતી અને એની અંદર તમારે ખેતીને લગતા કોઈ પણ સાધન જોતા હોય એનો લાઈવ ખેતરમાં ડેમો કરેલો છે. પછી એ સાધનોની ખાસિયતો શું છે, એમાં રીપર, વીડર, ટીલર એવા બધા સાધનો જે ખેતીમાં ઉપયોગમાં આવતા હોય અને માત્ર પાંચ હજાર રૂપિયાથી લઈ અને સિત્તેર હજારની અંદર તમને બધા ખેતીના સાધનો મળી જશે અને આપણા સબસ્ક્રાઈબરો માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ તમને એમાં જોવા મળશે. એટલે જઈ અને એ વીડિયો જોઈ લેજો. ગુજરાતમાં સૌથી સસ્તામાં સસ્તા મશીનો તમને આપણા એ વિડીયોમાંથી મળશે અને આ વીડિયો પૂરો થશે, છેલ્લી ત્રીસ સેકન્ડ હશે ત્યાં તમને એ વીડિયો જોવા મળી જશે, અથવા તો ખેડૂતભાઈ ઉપર જઈ અને એ વીડિયો જોઈ લ્યો. આખો વીડિયો જોશો એટલે તમને એમાં મશીનોની બધી ડિટેલ તો મળી જ જશે, પણ જેમ મેં વાત કરી એમ ગુજરાતમાં સૌથી સસ્તા મશીનો તમને એમાં જોવા મળશે. ઘણી બધી મહેનત આપણે વીડિયો માટે કરેલી છે, તમારા માટે ઘણી બધી મહેનત કરી છે, કંપની સાથે આપણે વાતચીતો કરેલી છે અને પછી આટલું સસ્તું કરાવેલું છે. એટલે જઈ અને વીડિયો જોઈ લેજો અને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. હવે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો પાસઠ રૂપિયાથી ઊંચો ભાવ છસો આઠ રૂપિયા હતો. તુવેર બારસો પચાસથી પંદરસો દસ રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પંચાણું, ચોળી અગિયારસો પંચોતેરથી ત્રેવીસો સિત્તેર રૂપિયા, મેથી નવસો પચાસથી બારસો પચાસ, એરંડો બારસો છથી બારસો ચાલીસ, કાળા તલ આજે બત્રીસોથી બેતાલીસો પચાસ, સોયાબીન સાતસો પંદરથી આઠસો પાંચ, પીળા ચણા નવસો પચાસથી એક હજાર સિત્તેર, સફેદ ચણાની વાત કરીએ તો બારસો પચાસથી અઢારસો પચાસ રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો સાઠથી ચારસો પચાસ, લસણ આજે આઠસો પચાસથી ચૌદસો દસ, અડદ તેરસોથી સોળસો ચાલીસ, ધાણા બારસો પચાસથી ઓગણીસો એકાવન, ધાણી આજે તેરસોથી ત્રેવીસો છવ્વીસ, તલ સત્તરસો નેવુંથી એકવીસો એકવીસ રૂપિયા, ઝીણી મગફળી નવસો સિત્તેરથી અગિયારસો નેવું, જાડી મગફળી નવસો પચાસથી અગિયારસો બત્રીસ, કપાસ આજે તેરસો નવથી પંદરસો એક. જીરાની જો વાત કરીએ તો ચોત્રીસો રૂપિયાથી રાજકોટમાં આજે એકતાલીસો રૂપિયા હાઈસ્ટમાં ભાવ. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો વીસથી છસો પાંચ, ચણા આજે એક હજારથી એક હજાર સડસઠ, તુવેર બારસો પચાસથી પંદરસો ત્રીસ, અડદ અગિયારસોથી પંદરસો, ધાણા અગિયારસોથી અઢારસો પચાસ, સોયાબીન સાતસો વીસથી સાતસો છન્નું, તલ આજે પંદરસોથી એકવીસો બાસઠ, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો દસ, ઝીણી મગફળી આઠસો પચાસથી એક હજાર અડસઠ. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો પાંત્રીસોથી સાડત્રીસો પચીસ રૂપિયા. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે એરંડાની તો નવસો દસથી બારસો પાંચ, લસણ આજે છસો વીસથી બારસો પચાસ રૂપિયા, રાયડો નવસોથી એક હજાર પાસઠ, અજમો બાવીસો પાંચથી બેતાલીસો પચાસ, ધાણા એક હજારથી સત્તરસો પંદર રૂપિયા, ચણા સાતસોથી બારસો વીસ, જાડી મગફળી આઠસોથી અગિયારસો વીસ, ઝીણી મગફળી આઠસો પચાસથી અગિયારસો એંસી, કપાસ એક હજારથી ચૌદસો પચાસ. જીરાની વાત કરીએ જામનગરમાં તો ત્રણ હજાર રૂપિયાથી ત્રણ હજાર નવસો પાંચ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો બાસઠથી છસો આઠ, ડુંગળી આજે એકસો એકોતેરથી પાંચસો એક, તુવેર છસો એકત્રીસથી પંદરસો એક, સોયાબીન છસો એકવીસથી સાતસો છ્યાસી, એરંડો એક હજાર એકાવનથી બારસો એકોતેર, અડદ સાતસો એકસઠથી સોળસો એકસઠ, ચણા એક હજારથી એક હજાર છોતેર, મેથી સાતસો એકથી સાતસો એક, કપાસ અગિયારસો એકથી ચૌદસો એક્યાસી. લસણની વાત કરીએ તો છસો એકથી પંદરસો એક. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર છોતેરથી સત્તરસો એક, તલ પંદરસો એકોતેરથી ત્રેવીસો એકવીસ, જાડી મગફળી છસો એકસઠથી અગિયારસો એકતાલીસ, ઝીણી મગફળી આઠસો એકથી અગિયારસો એકતાલીસ, ધાણા આઠસો એકથી ચૌદસો એકસઠ, ધાણી નવસો એકાવનથી ચૌદસો એકત્રીસ રૂપિયા, નવા ધાણા નવસો એકાવનથી બાવીસો એક, નવી ધાણી એક હજાર એકાવનથી બત્રીસો એકાવન, જીરું આજે એકવીસો એકાવનથી ચુમ્માલીસો એકસઠ રૂપિયા. નવા જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો તેત્રીસો ચાલીસ રૂપિયાથી પિસ્તાલીસો અગિયાર રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. હવે અત્યારે તમને અહીંયા જે વિડીયો દેખાય છે એના ઉપર જઈ અને એ વિડીયો આખો જોઈ લ્યો. એમાં તમને શરૂઆતથી લઈ અને એન્ડ સુધીમાં ખેતરની અંદર લાઈવ ડેમા બતાવેલા છે, પ્લસમાં એંસી કરતાં પણ વધારે ખેતીના સાધનો દેખાડેલા છે અને સૌથી સસ્તા તો તમને ત્યાંથી મળશે. બીજું કે જો તમારે લોન ઉપર કરાવવા હોય તો ઝીરો ટકા વ્યાજે લોન ઉપર પણ આપણે કરાવી દીધું છે અને એના સિવાય પણ આપણા સબસ્ક્રાઈબરોને જે ઓફરો હશે એ વધારેમાં વધારે ફાયદો મળશે, એટલે જઈ અને એ વીડિયો જોઈ લ્યો. ઘણી બધી એમાં ડિટેલ રહેલી છે, ઘણા બધા ડેમો રહેલા છે અને પાંત્રીસથી ચાલીસ મિનિટનો ડિટેલ વીડિયો છે. એટલે તમને બધેને રિક્વેસ્ટ છે કે જઈને વીડિયો જોઈ લ્યો. સૌથી સસ્તામાં સસ્તા મશીનો તમને એ વિડીયોમાંથી મળશે. તો મળશો એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.